આજરોજ પાંચ સપ્ટેમ્બરના સમગ્ર ભારતમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાની મોહમ્મદી પ્રાથમિક શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શાળાના કુલ બાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તો પાંચ વિદ્યાર્થીઓ પટાવાળા અને બે વિદ્યાર્થીઓ અંસારી ખુશનુમા અતાહુર રહેમાન અને રાધનપુરી મોહમ્મદ હર્ષ કાશમભાઈ આચાર્ય બન્યા હતા. તો સમગ્ર સંચાલન મંસૂરી મુમતાજબેન અને રાધનપુરી નાસનીનબેન દ્વારા કરવામાં આવ્યું હતું. તો એ ત્યારે સમગ્ર શાળાના આચાર્ય મુસ્તાક મંસૂરીએ એક યાદીમાં જણાવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.